જૂનાગઢના અલગ અલગ હિન્દુ વિસ્તારમાં અશાંત ધારાની માંગ પ્રબળ બની છે. આ માટેની મીટિંગ સૂર્ય મંદિર ખાતે મળી. તેમાં હિન્દુ સંગઠનના હોદ્દેદારો અને હિન્દુ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જૂનાગઢ શહેરના મોટા ભાગના વિસ્તારોમાં સોસાયટીઓમાં વિધર્મીઓના પગ પેસરો થવાની સ્થાનિકો ભારે પરેશાન થઈ રહ્યા છે. મોટાભાગની સોસાયટીઓમાં ઊંચા ભાવે મકાન ખરીદી પ્રોપર્ટી જિહાદનો કારસો રચાતો હોય સ્થાનિકો દ્વારા જણાવ્યું છે. ત્યારે અશાંત ધારો લાગુ કરવા માટે અનેક રજૂઆતો અને આવેદન પણ અપાયા છે, તેમ છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી ન થતાં હિન્દુ હિતરક્ષક સમિતિ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ હિન્દુ હિત રક્ષક સમિતિ જુનાગઢ મહાનગર દ્વારા જોશીપરા સૂર્ય મંદિર મુકામે અલગ અલગ વિસ્તારના આગેવાનો, સોસાયટીઓના પ્રમુખો, અલગ અલગ વિસ્તારના ભાઈઓ તથા બહેનો જુનાગઢમાં અશાંત ધારો લાગુ થાય એના માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા જવું, આ અશાંત ધારો લાગુ થાય અને વિસ્તારનો ફાયદો થાય એમના માટે એની એક આ બેઠક બોલાવવામાં આવેલી હતી. પરંતુ આ બેઠક બોલાવવામાં આવેલી છે અને આ લોકો આવેદનપત્ર પણ દેવા જવાના છે, પરંતુ ગઈકાલે જ ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર વતી પ્રમુખ તરીકે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ તેમજ ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને આ વિષયની રજૂઆત કરતા એમને એ કીધું કે ભૂતકાળમાં હરેશભાઈ પરસાણા, જુનાગઢના મેયર શ્રી ધર્મેશભાઈ તેમજ અલગ અલગ સંગઠનો દ્વારા આ વિષય ઉપર પ્રયત્નો કરવામાં આવેલા છે. આગામી દિવસોમાં સરકાર દ્વારા ચાર લોકોની આ તકે આ વિષય ઉપર એક મીટિંગ મળે નિયુક્તિ કરવામાં આવેલી છે, જેમાં શહેર ભાજપ પ્રમુખ, મેયરશ્રી, જુનાગઢના કલેક્ટરશ્રી અને ધારાસભ્યશ્રી, આ ચાર લોકો દ્વારા આગામી બાવીસ તારીખ પછી કલેક્ટરશ્રી કોઈ કારણસર રજા ઉપર હોય, બાવીસ તારીખ પછી જ્યારે કલેક્ટરશ્રી આવશે ત્યારે જુનાગઢના કયા કયા વિસ્તારોમાં અશાંત ધારો લાગુ પાડી શકાય એમ છે, સરકારમાંથી એમની ખાતરી આપવામાં આવેલી છે કે આ લોકોનો જનહિતનો પ્રશ્ન છે. આ જનહિતના પ્રશ્નને સો ટકા ન્યાય આપી અને જનહિતના પ્રશ્નને સો ટકા જે વિસ્તારમાં અશાંત ધારો લાગવાનો હશે એ વિસ્તારમાં અશાંત ધારો લાગુ પડશે. ભૂતકાળમાં રાજકોટમાં પણ અમુક વિસ્તારોમાં છે અને હાલમાં થોડા દિવસો પહેલા જ અમરેલીના ધારાસભ્ય માનનીય શ્રી મહેશભાઈ કસવાલા દ્વારા પોતાના વિસ્તાર સાવરકુંડલામાં પણ અશાંત ધારો લાગુ પાડવામાં આવેલો છે. એટલે અશાંત ધારો વહેલી તકે લાગુ પડશે અને લોકોની માગણીઓ પૂરી થશે એવું હું સો ટકા ખાતરી અને વિશ્વાસ આપું છું.
અશાંત ધારાના સમર્થનમાં એક મોટી રેલી કે જે રેલીમાં અત્યાર સુધીના ઇતિહાસમાં જુનાગઢમાં આવી રેલી ન નીકળી હોય અને હિન્દુ શક્તિનું એક પ્રદર્શન, સમાજની જે પીડા છે હિન્દુ સમાજની એને ઉજાગર કરવા માટેનું એક શક્તિ પ્રદર્શન કે તો શક્તિ પ્રદર્શન આવું હિન્દુ હિતરક્ષક સમિતિના નામે આગામી વીસ તારીખે એક કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે જવા જઈ રહ્યા છીએ. તો હિન્દુ સમાજને એક આહવાન છે કે તમામ સમાજના લોકો, જ્ઞાતિ આગેવાનો, ગૌશાળા પ્રમુખો, ગરબી મંડળો, ગણેશ પંડાલો, તમામ લોકો પોતપોતાના કામ ધંધા રોજગાર બંધ કરી અને એક દિવસ પૂરતો હિન્દુ સમાજ માટે સમય કાઢે એવો હિન્દુ હિત રક્ષક સમિતિ વતી હું આહવાન કરું છું.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ્વર, Divyang News, Junagadh.